જૂનાગઢના એક દુર્ઘટનાગ્રસ્ત પ્રસંગમાં બે મહિલાઓ સુંદરબેન ગોડણીયા અને રીટાબેન ચોથાણીના બ્રેનડેડ જાહેર થયા બાદ તેમના પરિવારજનોએ સમાજ માટે પ્રેરણાદાયી નિર્ણય લીધો. પરિવારે 2 લીવર, 4 કિડની અને 4 આંખો, કુલ કહી શકાય કે 10 અંગોનું દાન કરીને માનવતાના ઉમદા મૂલ્યોનો દાખલો પૂરો પાડ્યો છે. અંગદાન માટે જૂનાગઢથી અમદાવાદ સુધી તાત્કાલિક ગ્રીન કોરિડોર બનાવી દાતાશ્રીના અંગોને જરૂરિયાતમંદ સુધી પહોંચાડવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી. પરિવારજનોની ભાવુક લાગણી હતી કે અમારા સ્વજનો કોઈ ન કોઈ રૂપમાં જીવિત રહેશે, એ જ અમારે માટે મોટી વાત છે.
થી 9 તારીખના દિવસે મારા મમ્મીને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, તો અમે સારવાર માટે જુનાગઢ લઈ આવ્યા હતા. પણ સારવાર કરવા છતાં એને બ્રેનમાં વધારે અસર હોવાને કારણે એને બ્રેન ડેડ થયું છે. તો ડૉક્ટર અને પૂછ્યું કે આમાં અમે શું શું કરી શકીએ, તો ડૉક્ટરે એવું કીધું કે આમાં તમે ઘરે લઈ જઈ શકો તો તમારે ખાલી સારવાર કરી અને જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને તમારે સાચવવા પડે. આમાં બીજા ઓપ્શનનું અમે પૂછ્યું તો ડૉક્ટરનું એવું કહેવું હતું કે આમાં તમે ઓર્ગન ડોનેટ કરી શકો. તો અમે ઓર્ગન ડોનેટ વિશે જાણ્યું કે ઓર્ગન એટલે શું અને કઈ રીતે એનો ઉપયોગ થઈ શકે. તો ડૉક્ટર પાસેથી અમે જાણી અને અમે વિચાર્યું કે ભાઈ, દાન તો બધા લોકો કરી શકે, કોઈ પાસે પૈસા હોય તો પૈસાનું કરી શકે, પણ આ દાન કરવું એ એક એવું લાગ્યું અમને કે આ દાન તો બહુ ઓછા લોકો કરી શકે. તો સમાજની જાગૃતિ માટે અને મારા મમ્મી હું એમ સમજીશ કે હજુ એ આ દુનિયામાં જીવે જ છે, તો એ હેતુને અમે ઓર્ગન ડોનેટનું નક્કી કર્યું છે અને આજે અમે ફાઇનલી રાજી ખુશીથી બધા ઓર્ગન ડોનેટ મારા મમ્મીના કરવા માગીએ છીએ.
નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના ઇતિહાસમાં એક એવી ઐતિહાસિક ઘટના થવા જઈ રહી છે કે જે આજ સુધી કોઈ પણ હોસ્પિટલમાં થયેલી નથી. આજે જૂનાગઢની આપણે કેજે હોસ્પિટલમાં એક સાથે બે દર્દીઓના અંગદાન થવા જઈ રહ્યા છે. કમનસીબે બંને દર્દીઓને બ્રેન સ્ટેમ ઇન્જરી હતી, બ્રેન ડેડ થયેલા દર્દીઓ છે જે રિફર થઈને અમારી પાસે આવેલા હતા. અમારા ન્યુરોસર્જનના આઈસીયુ ટીમે પેશન્ટને જોયા બાદ જણાવ્યું કે આ બંને દર્દીઓ બ્રેન સ્ટેમ ડેડ છે. ત્યારબાદ બંને દર્દીઓના સગાવાલાને સમગ્ર પરિસ્થિતિની જાણ કરી અને સમજાવ્યું અને અંગદાન વિશે માહિતી આપી. તો એમણે પણ આ કપરા સમયમાં અને દુઃખના સમયમાં એક હિંમતપૂર્વક અને એક ઉમદા કાર્યનો નિર્ણય લીધો કે ભાઈ, અમારા થકી જો બીજા કોઈનું જીવન બચે તો ઉત્તમ કહેવાય. એટલે બે 50 વર્ષની મહિલાઓ છે જેને બ્રેન સ્ટેમ ડેથ થયેલું છે, તો બંનેના કુલ ત્રણ ત્રણ અંગો, એમ ટોટલ 6 અંગનું અંગદાન થવા થઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો એક લીવર, બે કિડની, એટલે કે ટોટલ 2 લીવર, 4 કિડની અને 4 આંખો, 2 લીવર, 4 કિડની અને 4 આંખો, એટલે ટોટલ 10 અંગનું દાન થવા જઈ રહ્યું છે કે જે 10 વ્યક્તિઓને કામ આવી શકે અને એમનું એક નવું જીવન ઉત્પન્ન થઈ શકે. આજનું આ વિડીયો બાઇટ આપવાનું મારું, એટલે કે doctor Naitik Chhatra, orthopaedic surgeon, KJ multispecial હોસ્પિટલનું મુખ્ય કારણ કે આ બાબતે લોકોમાં અવેરનેસ આવે અને ઘણા બધા દર્દીઓ કિડની અને લીવરના અને આંખના રોગથી પીડાતા હોય છે કે જે અંગોની રાહ જોઈ જોઈને એમનું જીવન સમાપ્ત થઈ જતું હોય છે, પણ તેમ છતાં પણ અંગો મળતા હોતા નથી. જેવી રીતના આપણે બ્લડ બેંકના આપણા લોકોમાં અવેરનેસ છે કે બ્લડ ડોનેટ કરવું જોઈએ તો બ્લડ બેંક ચાલે, એ રીતના અંગ ડોનેશનની હજી અવેરનેસ આપણા સમાજમાં નથી. તો આ વિડીયો અને આ સોશિયલ મીડિયા અને આ મીડિયા માધ્યમથી હું બધા લોકોમાં જાગૃતિ આવે અને બધા લોકો અંગદાન માટે પ્રેરાય એ આ વિડીયો ફીડનો મારો ખાસ ઉદ્દેશ્ય છે. અને ખાસ અભિનંદન હું આપીશ દર્દીના સગાઓને કે જેમણે આ એક હિંમતપૂર્વકનો ઉમદા નિર્ણય લીધો અને એક આ દાનનું એક મહાદાન જેને કહી શકાય એ કાર્ય આજે એ લોકો કરી રહ્યા છે, એટલે એમને મારા સાક્ષાત વંદન.